નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Banaskantha જિલ્લાનું પાલનપુર તાલુકાનું ફતેપુર ગામ, જે બનાસ ડેરીથી લગભગ ચાર પાંચ કિલોમીટર દૂર આવેલું છે અને વડગામથી પાંચ કિલોમીટર, બંનેના વચ્ચે આવેલું આ એક ગામ ફતેપુર. ફતેપુર ગામનો એક બનાવ એવો છે કે અહીંયા છેલ્લા પચાસ વર્ષોથી ચૂંટણી યોજાઈ નથી. પંચાયતની જે ચૂંટણી થતી હોય છે એ ચૂંટણી છેલ્લા પચાસ વર્ષોથી થઈ નથી. સમરસ ચૂંટણી અહીંયા યોજાય છે. આ ગામે અનેક એવોર્ડો પણ લીધેલા છે. સ્વચ્છતા અભિયાનનો એવોર્ડ પણ અહીંયા મળેલો છે. નાનું ગામ છે, અગિયારસો વોટ અહીંયા પંચાયતના ગણવામાં આવે છે, માનવામાં આવે છે. એવું આ એક ગામ સ્વચ્છતાની રીતે જુઓ, આ ગામની અંદર રાજપૂત સમાજ, દલિત સમાજ અને ઠાકોર સમાજની વસ્તી રહેલી છે. આ ગામની એકતા એવી છે કે અહીંયા જ્યારે કોઈ મોત મૈયત થતું હોય છે ત્યારે ગામની અંદર આરતી પણ બંધ રાખવામાં આવે છે. એ દિવસે પાણી પણ છોડવામાં આવતું નથી. એક સાથે લોકો શોક મનાવે છે. સાથે સાથે એક માંડવે બેસીને દરેક સમાજના લોકો ભોજન લેતા હોય છે, એવું અહીંયા જાણવા મળેલું. આ ગામ એટલે એકતાની એક મિસાલ આપતું એક ગામ છે. જ્યાં જુઓ ત્યાં તમને સ્વચ્છતા દેખાશે અને એક નિર્ણયની સાથે આ ગામ ચાલતું હોય છે. કોઈ પણ સમાજનો પ્રશ્ન હોય તો સાથે બેસીને મળીને અહીંયા નિર્ણયો લેવામાં આવતા હોય છે. કોઈ સમાજની અંદર કોઈ વિવાદ નથી, કોઈ વાદ નથી. સાથે સાથે અહીંયા કોઈ પણ પોલીસ કેસ પણ અહીંયા બનતા નથી. પોલીસ આ ગામમાં આવી પણ નથી, એવું પણ અહીંયાના સ્થાનિકોએ રજૂઆત અમારી ટીમ સમક્ષ કરી, અમને જણાવ્યું. આ એવું ગામ છે. પરંતુ આ ગામની અંદર એક બોર્ડ અમને જોવા મળ્યું કે ભાજપના લોકોએ અહીંયા આવવું નહીં. આપ જોઈ શકો છો બોર્ડની અંદર ભાજપના કોઈ પણ કાર્યકર્તા કે આગેવાનોએ ફતેપુર ગામમાં પ્રવેશ કરવો નહીં, જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી. તો હવે આપણે આ ગામના લોકોને મળીશું, જાણીશું આ ગામના લોકોનું શું કહેવું થાય છે.
શું નામ છે તમારું?
મારું નામ દેવજીભાઈ.
દેવજીભાઈ, શું કહેશો, અહીંયા ગામની અંદર બોર્ડ માર્યું છે કે ભાજપ વાળાઓએ આવવું નહીં, શું કારણ એનું?
એનું કારણ છે કે રૂપાલા સાહેબ બોલ્યા ને જે અબ્દુલ રાજપૂતો ઉપર, એનું વિપરીત પરિણામ છે. એટલે એ લોકોને થોડું અંદરથી દુઃખ થયું કે અમારી કોમ પ્રત્યે આ ખોટો આક્ષેપ મળ્યો છે એમ. એટલે એમને દુઃખના હિસાબે આ લોકો વિરોધ કરે છે.
એટલે વિરોધ કર્યો. કેટલા ઘર હશે અહીંયા રાજપૂત સમાજના?
લગભગ અહીંયા સો ઘર જેવા હશે રાજપૂત સમાજ.
સો ઘર. સો ઘરની અંદર કેટલું વોટિંગ હશે?
વોટિંગ લગભગ મેળો ચારને લેખે મેળો તો ચારસોથી પાંચસો વોટિંગ એમનું છે. હા, પાંચસો વોટ.
પાંચસો વોટ. દર વખતે તમે બીજેપીને વોટ આપતા, કોંગ્રેસને વોટ આપતા, એવું કંઈ ખરું?
ના, અમે દર વર્ષે તો બીજેપી ના હાલતા, પણ આ વખતે ગોમ એક તરફી હોય તો પછી ગોમ કોંગ્રેસને જ ચાલવું પડે. અમારે એમના ભેગું રહેવું, નેતાઓ ભેગું રહેવું નથી. એટલે અમારે બધા ગોમ જો ચાલે એ ચાલવાનું.
આ વિરોધ તો તમે કર્યો બરાબર, પરંતુ સોળ તારીખે તો રૂપાલા ફોર્મ ભરવાના છે, તો એ બાબતે શું કેવું થાય દાદા?
હા હા, રૂપાલા ફોર્મ ભર્યા તો પાર્ટીની રીતિ ભરે, પણ હવે અમને માંથી અંદરથી દુઃખ છે એનું કે આ રૂપાલાએ ખરેખર સ્ટેજ ઉપર આવીને માફી માગવી જોઈએ.
દુઃખ છે. અહીંયા ભાજપ દ્વારા કોઈ કાર્યકરો કે એ બધા તમને સમજાવવા માટે આયા કે કોઈ સભા કરવા આયા ખરા?
ના ના, આ આ વખતે અમારે ભાજપના કોઈ કાર્યકરો અમારા બાજુ આવ્યા નથી.
શું નામ છે આપનું?
મારું નામ જવાન છે.
શું કહેશો, અહીંયા ચૂંટણીના પ્રચારો ભાજપ કોંગ્રેસ તરફથી ધમધોકાર ચાલી રહ્યા છે અને અહીંયા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બોર્ડ મારવામાં આવ્યા છે.
એ તો અહીંયા આ ગામમાં રાજપૂતોની બહુમતી છે અને રાજપૂતો વિરુદ્ધમાં જે રૂપાલાજીએ જે ટિપ્પણી કરી છે એનાથી ગામના રાજપૂતો નારાજ થઈ ગયેલ છે અને એના લીધે અમે ભાજપનો બહિષ્કાર કરવા માગીએ છીએ. આજ દિન સુધી વર્ષોથી અમે ભાજપને માનતા, પણ આ ટિપ્પણી કરવાના કારણે અમને મન દુખાયેલ છે.
અહીંયા જે મહિલાઓ, જે આપના ઘરની બેન દીકરી કહો કે કે વડીલ વૃદ્ધો મહિલાઓ હોય, તો એ તરફથી તમને શું પ્રતિસાદ મળે છે?
એ પણ ત્યાં રૂપા રૂપાલાજીના જે ટિપ્પણી કરી એનાથી દરેકના મન દુઃખ થયું છે. એનાથી લોકો વિવાદ વિવાદે ચડી ગયા છે કે આવું ન રૂપાલાજી આવા શબ્દો ન બોલવા જોઈએ, સમજ્યા? એ જ કારણ. બીજું આમ ભાજપને અમે માનીએ છીએ, પણ આ વ્યક્તિએ આવો જો વિરોધ કર્યો હોય તો કોઈ સહન થઈ શકે એમ નથી.
પરસોત્તમ રૂપાલા આવતીકાલે એટલે કે સોળ તારીખે તો ફોર્મ ભરે છે, પરંતુ હજુ સુધી ભાજપના લોકોએ કોઈ નિર્ણય લીધો નથી.
હમ.
શું લાગે છે તમને?
ભાજપે નિર્ણય લે કે ન લે, પણ અમે તો અડગ જ છીએ. અમે આ બાબતનો વિરોધ કરીશું, કરીશું ને કરીશું.